નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક આપણે નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનના લાભાર્થીઓ માટે શું ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે કે નહીં, તેના વિશે મિત્રો વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, તમારો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો મિત્રો, જે ફાર્મર રજિસ્ટ્રીમાં આપણે જે ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ આવતો હતો ઈ સાઇનને લઈને, તેનું મિત્રો અહીંયા સોલ્યુશન પણ કરી દેવામાં આવ્યું છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી ઓફિશિયલ એમની ચેનલ છે વોટ્સઅપની. તો મિત્રો, અહીંયા બતાવવામાં આવ્યું છે કે ફાર્મર રજિસ્ટ્રી અર્થ ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારશ્રીઓને માટે ખાસ not. Farmer registry અંતર્ગત ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશનમાં છેલ્લા સ્ટેપ ઈ સાઇનમાં ઘણા પ્રશ્નો ઊભા થયા હતા, જે હવે સોલ્વ થઈ ગયા છે. આથી દરેક મિત્રોને વિનંતી કે છેલ્લી તારીખની રાહ ન જોતા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા વિનંતી. જે ખેડૂત મિત્રોને આપણા ફાર્મર આઈડી નથી બન્યા તે મિત્રોને હવે ઈ સાઇનનો પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે. તો જે ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી, ખેડૂત આઈડી બનાવવાની જે મિત્રોને બાકી હોય તે ઝડપથી પૂર્ણ કરી લે, જેથી કરીને પીએમ કિસાનનો 19મો હપ્તો મિત્રો આપને મળી રહે. હવે મિત્રો, તમારે એક પ્રશ્ન થતો હશે કે પીએમ કિસાનના લાભાર્થીઓને શું ફાર્મર આઈડી ફરજિયાત તો બનાવવી જ પડશે? મિત્રો, તેના વિશે આપણે અહીંયા ઇન્ડિયા ન્યૂઝ ચેનલ દ્વારા એક ન્યૂઝ આપવામાં આવી હતી કે પીએમ કિસાનના લાભાર્થીઓને ફાર્મર આઈડી ફરજિયાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, તેની વિડીયો ક્લિપ તમે અહીંયા જોઈ શકો છો.
आपको बता दें कि शासन के स्तर से साफ कर दिया गया है कि प्रधानमंत्री किसान सम्मान निधि की 19वीं किस्त का लाभ सिर्फ उन्हीं कृषकों को मिलेगा जिनकी फार्मर रजिस्ट्री तैयार होगी। केंद्र सरकार की इस योजना के तहत हर किस्त में किसानों के खाते में 2000 रुपए की राशि आती है। अब 19वीं किस्त के लिए फार्मर रजिस्ट्री को अनिवार्य किया जा रहा है।
મિત્રો, તમે વિડીયોમાં ક્લિપમાં જોયા પછી મિત્રો, અહીંયા આપણે ભારત સરકાર મંગળવારે સંસદ માહિતી આપી હતી કે flagship direct benefit transfer DBT યોજના પીએમ કિસાન હેઠળ લાભાર્થીઓની સંખ્યા 2023-2024માં 14% ઘટીને 9.31 21 કરોડ થઈ ગઈ છે, જ્યાં જે ગયા વર્ષ 10.73 કરોડ હતી. તો મિત્રો, અહીંયા ડીબીટીના માધ્યમથી મિત્રો 2023 ને 24ના જે લાભાર્થીઓને ડીબીટી સ્ટેટસ આપણે બંધ હતું, તેના કારણે મિત્રો અહીંયા જેની સંખ્યા આપણે અહીંયા માઇનસ જોવા મળે છે, 9.21 થઈ ગઈ છે ને એને પહેલાં આપણે અહીંયા 10.73 કરોડ હતી. તો મિત્રો, જે મિત્રોને ડીબીટીની સેવા જે લોકોને બંધ હોય તે મિત્રો ડીબીટી બેંકમાં જઈને તમે કરાવી શકો છો.
મિત્રો, અહીંયા આપણે આજ દી સુધીમાં કેટલા ફાર્મર આઈડી બની ગયા છે, ખેડૂત આઈડી. તો મિત્રો, અહીંયા આપણે જે ઓફિશિયલ એની વેબસાઇટ છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની, તેના ઉપર મિત્રો અહીંયા વેબસાઇટ તેની વેબસાઇટને ઓપન કરી ત્યાં મિત્રો અહીંયા ડેશબોર્ડનું ઓપ્શન બતાવવામાં આવ્યું છે, તે જગ્યાએ આપણે ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો અહીંયા ભાષાને અહીંયા સમજવા માટે આપણે ગુજરાતીમાં ટ્રાન્સફર કરી લઈએ. તો મિત્રો, 9.21 કરોડ ટોટલ પીએમ કિસાનના લાભાર્થીઓ છે, જેની આપણે અત્યારે જોવા જઈએ તો પીએમ કિસાનની જે ફાર્મર આઈડી બનાવવામાં આવી છે મિત્રો, 64,16,231 અત્યાર સુધીની આપણે ફાર્મર આઈડી બની ગઈ છે. જે ખેડૂત મિત્રોની ફાર્મર આઈડી બની ન હોય તે મિત્રો પોતાની સેલ્ફ રજિસ્ટ્રેશન અથવા વીસી દ્વારા અથવા સીએસસી સેન્ટરને મુલાકાત લઈ તમે તમારી ફાર્મર આઈડી બનાવી શકો છો, જેથી કરીને પીએમ કિસાનનો મિત્રો તમને હપ્તો મળી રહે. મિત્રો, જ્યારે આપણે 18મો હપ્તો મળ્યો ત્યારે મિત્રો આપણે આ ત્રણ જે આપણા કામ કરવાના હતા, લેન્ડ સીડિંગનું છે, બેંક આધાર સીડિંગનું છે અને આપણું ઈ કેવાયસી છે. મિત્રો, તેને પહેલાં ત્રણ ઓપ્શન હતા, મિત્રો અત્યારે આપણે ચાર ઓપ્શન કરી દેવામાં આવે છે, જેમાં આપણે ફાર્મર રજિસ્ટ્રી આપણે એડ કરી દેવામાં આવી છે. તો મિત્રો, સૌ જેમ બને એમ મિત્રો પીએમ કિસાનના હપ્તા પહેલાં આપણે પીએમ ફાર્મર આઈડી બનાવવી પડશે, ત્યારે જ મિત્રો પીએમ કિસાનનો આપણને 19મો હપ્તો મળશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.